આમ તો જ્યારથી એ gopal italia Visavadar વિધાનસભાના ધારાસભ્ય બન્યા છે ત્યારથી ખૂબ ચર્ચામાં રહે છે. એ પછી અનેક વખત ત્યાંના વિસાવદરના લોકો દ્વારા તેમનો વિરોધ થતો હોય અથવા જામનગરની અંદર તેમની ઉપર જે જૂતું ફેંકાણું ને ત્યારબાદ Junagadhના માળિયા હાટીનામાં પણ 2 દિવસ પહેલા એક ખેડૂત સભાની અંદર gopal italia ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ થયો હતો અને આ જ મામલે રાજનીતિ પણ તેજ થઈ હતી અને ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપો પણ લગાવ્યા હતા કે ભાજપના ઇશારે એ વ્યક્તિએ જૂતું ફેંક્યું હતું. પરંતુ આ બધા વચ્ચે એ આરોપો પ્રતિ આરોપો થઈ રહ્યા છે, જૂતું ફેંકવા ઉપર રાજનીતિ થઈ રહી છે અને આ બધા વચ્ચે હવે જે વ્યક્તિએ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો હતો એ વ્યક્તિનો જ મોટો ખુલાસો અત્યારે સામે આવ્યો છે અને તેને લીધે જ ગોપાલ ઇટાલિયાના એ આરોપો હોય તેમાં પણ હડકંપ મચી ગયો છે અને સમગ્ર ગુજરાતની રાજનીતિ પણ ગરમાઈ જાય એવું નિવેદન એ જૂતું ફેંકનાર વ્યક્તિને સૌથી મોટા ખુલાસામાં આવ્યું છે. શું કહ્યું જૂતું ફેંકનાર વ્યક્તિએ અને કેમ વારંવાર ગોપાલ ઇટાલિયાનો લોકો કરી રહ્યા છે વિરોધ, આજે તેની જ આપણે કરવી છે ચર્ચા. માળિયા હાટીનાની અંદર 2 દિવસ પહેલા gopal italia અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા એક ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ ખેડૂત સભામાં જ્યારે gopal italia સંબોધન કરી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિ આવીને તેમની ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક gopal italia સદનસીબે બચી જાય છે અને જૂતું એમના પગ પાસે જઈને પડે છે અને આ આસપાસ ઊભી રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તે વ્યક્તિને ત્યાંથી દબોચીને લઈ જાય છે. પરંતુ હવે 2 દિવસ બાદ એ જૂતું ફેંકનાર યુવકના નિવેદનથી રાજકીય વર્તુળકમાં ભારે ખળભળાટ મચી રહ્યો છે. આપના નેતા પિયુષ પરમારના કહેવાથી જૂતું ફેંક્યું છે એવું યુવકે અત્યારે ખુલાસા કર્યા છે. એટલે કે જ્યારે આમ આદમી પાર્ટીના gopal italia એ ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપો લગાવી રહ્યા હતા કે ભાજપના ઇશારે મારી ઉપર વારંવાર આવા હુમલાઓ થાય છે, મારી ઉપર જ્યાં જૂતા ફેંકાય છે, મારો વિરોધ થાય છે, લોકો મને પ્રશ્ન પૂછવા સભાઓમાં આવે છે, આ તમામ આમ આદમી પાર્ટીના સભાઓની અંદર જે પણ કૃત્યો થાય છે એ ભાજપના ઈશારે થાય છે, ભાજપના નેતાઓના ઈશારા થાય છે. આ બધા આરોપો બાદ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ આનો પલટવાર કરતા જવાબ પણ આપ્યો હતો કે તેના જ પાર્ટીના લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવા કૃત્યો કરે છે અને હવે તેવું જ કંઈક આ જૂતા કાંડની અંદરથી બહાર આવ્યું છે. અને જે યુવકે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો હતો તે જ યુવકે હવે મીડિયા સમક્ષ એટલે કે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરીને મોટો ખુલાસો કર્યો છે. પહેલા આવો વિડીયો સાંભળીએ જેમાં જૂતું ફેંકનાર વ્યક્તિ શું મોટા ખુલાસાઓ કરી રહ્યા છે, કોના ઈશારે આ જૂતું ફેંકવામાં આવ્યું હતું એની વાત કરી રહ્યા છે. વિડીયો પહેલા સાંભળીએ.
મારું નામ છે સબીર ભંડુરી, સબીર પરમાર. મને કંઈ આમ આદમી પાર્ટીથી કોઈથી કોઈ બાબતનો કોઈ વિરોધ નહોતો મને. ને મને થોડોક મેં મકાનની ને બધી મેં બધીને જાહેરાત કરી હતી કે મારું મકાન નથી, ઘરનું ભાડે રહું છું. કોઈએ મારું ધ્યાન ના દીધું. ત્યારબાદ કે મને આવી કહાની કરતા હતા, ત્યારબાદ મને થોડો ગુસ્સો આવી ગયો એટલે મેં ચંપલનો ઘા કરી લીધો છે. ત્યારબાદ હું ઘરે વહી ગયો. અડધી રાત મને રાખ્યો છે જેલમાં. ત્યારબાદ હું ઘરે વહી ગયો. ઘરેથી થોડોક અહીંયા સવારમાં ત્યાં ભંડુરીમાં હતો ગામમાં, મને થોડીક મારકૂટ કરી લીધી ગામના ત્રણ વ્યક્તિએ. ત્યારબાદ હું અહીંયા ફરિયાદ નોંધાવવા આવ્યો તો કોઈએ ફરિયાદ મારી લીધી નહીં. સવારનો બેઠો છું, ફરિયાદ કોઈએ લખી નહીં મારી. ને આ મને કરાવનાર મારા પિયુષભાઈએ મને કહેવા પ્રમાણે મેં કીધું છે કે ગોપાલભાઈને તું ચંપલ માર, ગોપાલભાઈ થોડાક આગળ આવે, એ પ્રમાણે મને પિયુષભાઈએ કહેવરાવ્યું હતું એટલે મેં આ કર્યું.
યુવક કહી રહ્યો છે કે આપના નેતા એટલે કે એ જ માંગરોળ વિસ્તારમાંથી 2022માં જેઓ વિધાનસભાની ચૂંટણી લડી રહેલા હતા અને ખૂબ જ એ સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીના નેતા છે, જેમનું મોટું નામ છે આમ આદમી પાર્ટીમાં, જેમણે સંગઠનમાં પણ ખૂબ મોટું કામ કર્યું છે, એવા આપના નેતા એ પિયુષ પરમારના કહેવાથી જ મેં જૂતું ફેંક્યું છે એવું એ યુવકે અત્યારે ખુલાસો કર્યો છે. પિયુષભાઈએ કહ્યું હતું કે ગોપાલભાઈને જૂતું મારો એટલે આગળ આવે એવી વાત અત્યારે યુવકે કહી છે. મને આપ પાર્ટીમાંથી કોઈ વાંધો કે કોઈ વિરોધ નથી એવી વાત પણ કહી છે. જૂતું ફેંકનાર યુવકને ગામમાં 3 થી 4 લોકોએ માર માર્યાનો પણ આરોપ અત્યારે તેઓએ લગાવ્યો છે. મને માર મારવા મામલે મારી કોઈ ફરિયાદ નોંધી નથી તેવો પણ અત્યારે યુવકે આરોપ લગાવ્યો છે. એટલે કે જે યુવકે જૂતું ફેંક્યું હતું તે યુવકે અત્યારે ખુલીને સામે આવ્યા છે અને તેમણે વાત કરી છે કે આમ આદમી પાર્ટીના નેતા અને અમારા જ વિસ્તારના નેતા પિયુષ પરમાર, જેમણે મને કહ્યું કે ગોપાલભાઈ ઉપર જૂતું ફેંકો જેથી ગોપાલભાઈ આગળ આવે. એટલે કે મીડિયામાં એક ચગવાની સસ્તી પ્રસિદ્ધિની વાત જે જગદીશ વિશ્વકર્માએ કરી એવી જ કંઈક ઘટના અત્યારે સામે આવી રહી છે કે તમે જ તમારા જ પાર્ટીના લોકો, તમારી સાથે રહેતા જ લોકો એ જૂતું ફેંકાવવાનો પ્રયાસ કરે છે કારણ કે તમારે સસ્તી પ્રસિદ્ધિ મેળવવી છે. અને એવી જ કાંઈક વાતને લીધે એ વ્યક્તિએ gopal italia ઉપર જૂતું ફેંક્યું અને જૂતું ફેંક્યા બાદ અમુક લોકોએ તેમને માર પર માર્યો. એનો પણ ખુલાસો કર્યો કે ગામના 3-4 લોકોએ દ્વારા મને માર મારવામાં આવ્યો હતો, છતાં પણ જ્યારે હું ફરિયાદ નોંધાવવા ગયો ત્યારે મારી ફરિયાદ પણ લેવામાં નથી આવતી તેવી વાત પણ તે જૂતું ફેંકનાર વ્યક્તિએ કરી હતી. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે શું હકીકત આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારે જ આવું કોઈ કૃત્ય કરાવ્યું હતું? કારણ કે અનેક વખત એ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર આરોપો લાગતા હોય છે, આમ આદમી પાર્ટીના નેતાઓ ચર્ચામાં રહેતા હોય છે. અને આ બધા વચ્ચે હવે ફરી એક વખત એવો જે ખુલાસો થયો ને સૌથી મોટો ખુલાસો જે વ્યક્તિએ જૂતું ફેંક્યું હતું તે વ્યક્તિએ જ કર્યો છે કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અમારા જ નેતાઓએ આ કામ કરાવ્યું છે.
આ બાદ મને માર મારવામાં આવ્યો, મારી કોઈ ફરિયાદ લેવામાં નથી આવી. આ તમામ પ્રકારના ખુલાસા તે વ્યક્તિએ કરતા હવે રાજકીય વર્તુળો તેજ થઈ છે કે શું હકીકત દરેક વખતે આમ આદમી પાર્ટીના નેતાઓ પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, એક પ્રકારનું હાઇલાઇટ રહેવા માટે, સોશિયલ મીડિયાની અંદર, મીડિયાની અંદર હાઇલાઇટ રહેવા માટે આ પ્રકારના કૃત્ય કરાવે છે કે નહીં, એવા સવાલો પણ અત્યારે ઉઠી રહ્યા છે. સાથે સાથે ગઈકાલે જગદીશ વિશ્વકર્માએ જે વાત કરી હતી કે દિલ્હીમાં પણ જ્યારે અરવિંદ કેજરીવાલ ઉપર સ્યાહી ફેંકવામાં આવી હતી તે વ્યક્તિ પણ આમ આદમી પાર્ટીનો જ નીકળ્યો હતો, ત્યારે આ વ્યક્તિએ પણ ચોખવટ કરી છે કે મારે આમ આદમી પાર્ટી સાથે કોઈ વિરોધ નથી, આમ આદમી પાર્ટીથી કોઈ વાંધો નથી, પણ મને તો પિયુષભાઈ પરમારે કહ્યું હતું એટલે મેં ગોપાલભાઈ ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો હતો અને કદાચ એટલે જ એવું લાગે છે કે આ વખતે જૂતું એ સરખું ના લાગ્યું અને ગોપાલભાઈ બચી પણ ગયા. સંજોગો એવા મળતા હતા, કારણ કે જૂતું જ્યારે ફેંકાણું ત્યારે ગોપાલભાઈના પગ પાસેથી નીકળી ગયું અને બીજી વાર જ્યારે જૂતું ફેંકવા તે વ્યક્તિ જાય છે ત્યારે તેમને રોકી દેવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક શું આ પ્રી પ્લાનિંગ પ્લાન હતો કે શું, એ પણ અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. શું હકીકત પિયુષ પરમારની આમાં સંડોવણી છે કે શું, એ પણ સવાલો ઉઠી રહ્યા છે. અને ક્યાં સુધી સસ્તીથી પ્રસિદ્ધિ મેળવીને ગુજરાતની જનતાને, આ ભોળા લોકોને બનાવતા રહેશે તેવી પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જાકારો આપે છે. આ તમામ સવાલો વચ્ચે હવે આ વ્યક્તિના ખુલાસાએ રાજકીય હડકંપ મચાવી દીધો છે. તમારું આ બાબતે શું માનવું છે કે શું હકીકત સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ જ આવું કૃત્ય કરે છે કે નહીં? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો અને આવી જ અવનવી માહિતી સાથે અમે અમારા સાથે તમે જોડાયેલા રહેજો. અને હા, તમે અમારી Newz Room Gujarat Unplugged ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.